હું શું કાકા?
તારી તને મેં શું કીધું તું? તું શું લઈને આવ્યો? આ પ્લાસ્ટિક કેમ લઈને આવ્યો એકલું?
અરે કાકા, પ્લાસ્ટિક નહીં, તમે બાઈક તો જુઓ પેલા એકદમ નું કેવું લાગે છે.
પણ મેં તને એક્ટિવા લાવવાનું કીધું તું યાર, આ તો લાવવાનું કીધું તું આવડું મોટું.
અરે કાકા, એક્ટિવા અત્યારે ના લવાય. એક્ટિવા અત્યારે બધે જોડે હોય છે. આપણા ગામમાં કેટલા એક્ટિવા છે. અત્યારે જે પાંચસો હજારની નોકરી કરતો હોય છે ને એ એક્ટિવા લઈને ફરતા હોય છે.
હે
આખા ગામમાં કોઈ આવું બાઈક નહીં કાકા, લઈને નીકળશે તોય વટ પડશે આપણો.
હે એવું
તો તાણી કોઈ છે આવું બાઈક?
આવું તો કોઈ નહીં.
જો ખાલી જો કલર જુઓ તમે.
કલર તો સારો છે,
મારું નામ શું છે?
લાલ.
બાઈક નો કલર કયો લાયો? બાઈક નો કલર કયો લાયો? હું મેચિંગ થાય ને
લાલ લાલ નું લાલ બાઈક.
તો તાણી
નહીં તો બરોબર છે, પણ યાર મને એક સમજણ નહીં પડતી કે આપણા ઘરમાં ઠકાણા નહીં તો પબ્લિક એમ કે કે એને ઘર કરવા પૈસા નહીં ને બાઈક આરે આવું લઈને ફરી છે. એટલે
કહેવાનું કે હપ્તે લાયા છે, લોન કરાવી છે.
એવું એમ
હા, વીસ હજાર ડાઉન પેમેન્ટ ભર્યું છે અને બીજા બધા હપ્તા કરી દીધા.
હપ્તા નહીં કહેવાના, રોકડા જ કહેવાના.
હા,
ક્રેડિટ બંધાયું હોય ને તો રોકડા કહેવાના.
એવું છે એમ? હા, તે કશો વાંધો નહીં. બધાને આપણે એમ કે કે કેશમાં બાઈક લાયા છે અમે.
હા, એટલે બધા એક જ વિચારમાં પડી દો કે મારા પૈસા હારા લાયા ચોથી.
હેડો કાકા, એ બધી વાતો જવા દો, ઓટો મારો હેડજો.
એ હું ઓટો જ પણ યાર, હું હું ઓટો મારે યાર, એક્ટિવા લાવ્યો તો ઓટો મારો તો યાર શરમ આવે, બાર કોણ લઈને જાય
શરમની વાત કરો કાકા તમે.
જાણી.
આર્યા બાઈકમાં તમને ઓટો મારતા શરમ આવે છે?
ઓવે
અરે હારી બાઈક તમે બહાર લઈ જાઓ ને કાકા, તો પચીસ ત્રીસ જણા જોનારા ભેગા થઈ જાય ને.
હે
ઓ મોશો અને મોઢું ફાડીને તો તાચી રહી કે ફૂમતાડજી આવું બાઈક લાયા છે.
મન
અરે કાકા, તમને કોઈ નહીં જોવો, બાઈક ને બધા જોશે તો તાણી.
એવું બરાબર. તો એ પચીસ ત્રીસ જણા આપણે બીજાને બહારને નહીં વતાડવું બાઈક, આપણા મહેલાના બધાને વતાડવું છે ને બધાને બાળવાથી અને એક જ વિચારમાં પાડી દેવાથી કે મારું અરે બાઈક લાયા તો અહીંથી હાર્યો.
હા કાકા, યામાહા.
નામ શું છે માનું? એરી યામાહા.
આપણે મેણા મારતા હતા કે આ બાપ બેટા સાયકલ લાવવાની તાકાત નહીં, બાઈક લઈને ઊભું કરી દીધું અમે.
ઓવે ઓવે, તું ચાલ માર બાઈક નો હેડે ભાઈ, વાજે વાજે કે હું આકું હું આકું
બેસી જાઓ. હા, તમારે નહીં આપવું, તમે ખાલી ચેડે બેઠે બેઠે વસ્તીને મુઢે જોવો.
સારું સારું, એ તો હું છે ને તેડે બેઠો બેઠો બોલે જાય.
હા,
પબ્લિક એક જ વિચારમાં પડી જાય, મારે બધું ઘરના ઠકાણે નહીં, બાઈક આરે આવું લાયા છે.
તો તાણી ઘરની વાત કરો, આપણામાં જો ઠકાણા નથી
હે કેમ એટલે
ના, એટલે લાયા ચોથી બાઈક એમ.
તું જાય દે યાર, બોલતે નહીં આવડતું તને.
અરે શું થયું આપણે બાઈક ને?
એટલે બાઈક તો તારું શોકી દેતવા મેલાણું, પણ ડાબડે મુઢા અતારમ ચોથી તું હોમો ધચો વેલા વેલા હારા કોમે જતો તોન.
કેમ એટલે
તાણી બે ઓઢા ઓઢા તારી ડોશી મરી ગયેલી છે ને આયો ઓઢો.
હું વાંધો નહીં, કુંવારો છું.
એ કાકા, કુવારો ના કહેવાય.
અરે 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 કુંવારો છે, બરાબર છે. અને અમારા શકન ના ગમતો હોય તો વાકન નવો રસ્તો પાડી દેવાનો. બાકી છે ને વધારાનું નહીં બોલવાનું ને ભમાયા વગર નહીં મેલું. હા, અને અમે હાલ તરત નવું બાઈક લાઈન મુહૂર્ત કરીને હેડ્યા છે, એટલે મગજની પથારી નહીં ફેરવવાની.
એટલે તારું બાઈક શોકી દેતવા મિલાતું કહું તો શું?
બસ એ એ
એટલે વાને લાલ સમજાય કે નકમણે એકી થાપે વાના ગાલ લાલ કરી દે હું.
બસ હો એ
અરે લાલની ચો વાત કરો, લાલ તો જોવો ખાલી. આ
ઓય
લોઢી કપાડા તને ખબર નહીં પડતી તાણી કે હું સાઈડમાં ઉભા રહું, હારા કોમે જતા હોય ને બે કરમ ટંડાડ અતારમ હોમાં ધચ્યા વેલા વેલા.
કેટલા નાની બાઈક આવ્યું આપણે?
બે લાખ છત્રીસ હજાર.
બે લાખ છત્રીસ રોકડા ભજન.
ડાબડી મુઢા.
ઓવે
હવે મારું અમે પાછું વળવું પડશે, ઘડીક રહીને જવું.
જાન તારું કોમ તો હાથે ભાવ નહીં થાય, જા બરબાદ થઈ જાય જા. તું ઘરનો કાટનો કોઈ નહીં રે તારે. નકર
બાઈક લેવાય નહીં, ઉભો રહી હમણે.
ઘરને નળીએ ને પગને તળિયે બધું ફૂટી જાય. ઉપર જાય ન્યા કરવાથી હાજ ન્યા કર. ઓકા મુજે બોલતા નહીં એટલી કરી લે. હમણાં
ભમરાળો ડાબડી મુઢો.
મુહૂર્ત કર્યું છે એટલે જવા દે હેડ.
કાકા,
બળ્યો હો પાછો, બળ્યો બળ્યો બન્યો.
અરે અરે કોઈ દાડો રિક્ષામાં બે હતા નહીં, એને બાઈક ની ચો ખબર પડે કેજો. તાણી.
યા મહા જવા દે. જા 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 જા. હે લાઈ, આપણે આ બાઈક
હા,
એટલે આ ફૂમતા કાકા, જો હું તમારા ઘેર જ આવવાનો હતો.
એ બાઈક જોવા આવતા હશે.
ઓવે ઓવે
વાપર્યો?
કલર કયો છે આરો લે?
એ ફૂમતા કાકા, મારી વાત તો સાંભળો.
હા,
લાલ કલર.
પેલી દંતાળી ચોકડ મેલી છે.
દંતાળી તો દંતાળી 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 યા મહા.
અરે મારે દંતાળીની જરૂર છે ભલા આદમી. એ ફૂમતા કાકા, અરે તમારા માહો તો મોહણમ જતા રહ્યા કહીએ.
હે મોહાનામાં નથી વાત ભાઈ, કંપનીનું નામ છે યામાહા.
હા, એ જે હોય એ, પણ દંતાળી ચો પડી છે? મારા હોજે એડાનું ઠેસર આવે છે.
દંતાળી તો બરોબર છે. હે લાલ, કેટલા પડ્યું આપણે હાર્યું?
હા,
બે લાખ છત્રીસ હજાર.
બે લાખ છત્રી. તું એક કામ કરજે, ઈડીઓ બનાવજે, ઈડીઓ.
હા હા
એ ફૂમતા કાકા, મારી વાત સાંભળો તમે.
હે હે
આ દંતાળી ચોકડ છે, મને બતાવો, મારે કોણ છે.
મારે આ બે લાખ છત્રીસ હજાર ના બાઈક નું ઈડીઓ બનાવવું છે.
એટલે બે લાખ છત્રીસ હજાર ના બાયક નો વિડીયો તમે પાસે બનાવજો, પણ હાલ આ દંતાળી ચોકડ છે.
કાકા,
ઓપડ્યો.
ઉભો રહ્યો. હે
હા, દંતાળી તમે સાપરા પડી તમારા.
દંતારી ક્ષેત્ર મરગાઈ છે જા, બેટકા પર જઈ જા, ડુસા પર જઈ જા.
એટલે ફૂમતા કાકા, હું તમને વસ્તુ આલું છું, કોઈ દાડો આવું નહીં કહેતો યાર. હા, તમે મારી વસ્તુ નહીં લઈ જતા?
આમાં તો કે આવું છે,
અરે તમે કદાળી નતા લઈ ગયા એક દાડો?
લઈ ગયા તા,
હા, એક દાડો સીતું નતા લઈ ગયા?
લઈ ગયા તા.
હા, અમે કોઈ દાડો આવું કીધું?
આ તે જો એ પડી ખેતરમાં પડી દંતાળી, તમે તારે તો કટકા કરી નાખો, તોડી નાખો તો તમે તારે જા દે લે. એ હેડ
એ એટલે મારા એનું મુહૂર્ત છે અને મુહૂર્તમાં તમે આવું બોલો ભલા આદમી. હા,
અરે બાઈક નો મુહૂર્ત નું કોઈ દેખાતું નહીં, તારો બાયક તો નહીં ફરી ફરી હે
કાકા એક વાત કહું, ઓય આવડું મોટું ઘર છે બરાબર, સાધન એ કે ઊભું છે?
નહીં
હા, અહીંયા સાધન નહીં એટલે અહીંયા સાધનની કિંમતની ખબર ના પડે કાકા.
કદર નહીં,
હા, સાધનની કદર જ નહીં.
તું જા દે ગમો જા.
એ ફૂમતા કાકા, ઓયડી ચાવી ગયા છે
હે અલ્યા બાપા બાર જ હડકી છે, તમે જો નહીં યાર.
એટલે ચમ વસ્તુ તમે હળગાવો છો ભલા આદમી?
પણ હું યાર ના નહીં પાડી, તમે જો ને ક્યારે મગજ કાઢા કરી યાર. એ આપણું નવું બાઈક બહાર કાઢી યાર.
ફૂમતા કાકા, આવી રીતના વસ્તુથી ધરાઈ ના પડે હો.
અલ્યા ભાઈ
હા,
જા દે.
એટલે ભાઈ ઢોલડી ભાઈ નો છો.
અલ્યા ભાઈ મારે બાઈક નવું પાછું પડતું હતું એટલે યાર.
અરે તમારે બાયક પાછું પડે કે ના પડે, મારે કેટલા ટકા આ ધોત્યું ના બેઠા.
કાકા ગોમમાં જોજો ખાલી આ.
હા, આમ ક્ષેત્રમાં જ પડી છે ને
હવે
એ હારું હું દઉં હો.
મારી ક્ષેત્રમાં જઈને તું તા હળદ દંતાળી ભેળો જવાય નહીં વાપર્યું.
બસ કાકા બસ, એટલું બધું ના બોલાય.
આવ ખેગાજી.
ખરેખર ફૂમતાડજી તમે હતા એટલે બચી ગયા, બાકી જો તમારી જગ્યાએ બીજો હોત નહીં તો બાઈક ઉપરથી હેઠો નાખો તેન.
અલ્યા આ ઊંચા બાઈક ઉપર બેઠો તો લાલ બાઈક ઉપર, એટલે તમને વધારે થાપ વાગી ગઈ.
પણ ફૂમતાડજી આવી થાપ ના દેવાય યાર, વાજી મને હું
એટલે પણ હું એકણ ઊંચો બેઠો તો હું એટલે તમને વાગી ગઈ.
જો હેડ્યા
અમે ગામમાં જશે ને આ બાઈક નું ઓટો મારો.
ગમો જશો. ખરેખર ફૂમતાડજી મારો ભગવાન બહુ મહાન છે હો. હું એ ગામમાં જતો હતો પણ એકલા કંટાળો આવતો હતો એટલે મને લેતા જો તમે હેડો હવે.
પડી ગયા પડી ગયા બાઈક પડી ગયા ને.
ના પાડજો, ના પાડજો.
હેડો કે હવે હું વિચારો છો?
એટલે ખેગારજી આ બાઈક ઉપર છે ને આ સીટ નાની આવે અને બે જણા જ બેસી ગઈ.
લે ફૂમતા કાકા એ બધી વાતો નાખો કુવામાં અને મને ગામમાં લેતા જો તમે.
વાત સાચી છે, પણ આ બાઈક ઉપર ત્રણ જણા ના બેસી ગઈ, કારણ કે આનું બાઈક બે લાખ છત્રીસ હજાર નું આવે, લાલ કલર નું છે.
મન નહીં બેહારો તમાર, મન નહીં બેહારવો.
કાકા બા ઓય વાત કહું, મારું નામ શું છે?
શું છે? લાલ
તમારા પાઘડીનો કલર ચિયો છે?
લાલ
આ બાઇકનો કલર ચિયો છે?
લાલ.
બધું મેચિંગ મેચિંગ છે ને?
અલ્યા તું વતની વાતો ના કર કે. એ ફૂમતારજી, મન ગમો નહીં લઈ જાવ બાઈક ઉપર.
નહીં, જગ્યા નહીં, જગ્યા નહીં.
હા એટલે નહીં બિહારો એમ ને?
ના,
કશો વાંધો નહીં ફૂમતારજી, તમારા બાઈક ઉપર તો સાપ મારી છે ભાઈ. અત્યારે તો ઘેર ઘેર સાધન થઈ જશે, મને તો ગમે તે સાધન મળી રહે.
તારો બાય તો તું નહીં, તારો બાય વખોણ કરતો નહીં લે.
અરે કાકા, તમે કાયા ના થો, કાયા ખોટા થો છો. ઓને કોઈ દાડો આવો બાઈક જોઈએ ના હોય, આવો બાઈક કોઈ દાડો લાયા ના હોય. તમે ખાલી ગોમમાં હેડો, ગોમમાં હમણાં પબ્લિક ટોલે ટોળું થઈ જાય. અને યા ઓછો ફાળીને તાજી રહે તાજી તો તાણી.
એવું
અરે મેળા જેટલી પબ્લિક ભેગી થઈ જાય કાકા.
એ વાત તો મારી બેટું સાચી છે. આ ખેગારી એની જિંદગીમાં કોઈ દાડ સાયકલ જેવું હોર્યું નહીં, તો આવા બાઇક ની એને શું ધૂળ ખબર પડે લે?
બીજી વાત કરું કાકા, અરે પબ્લિક સેલ્ફીઓ લેવા આવશે, સેલ્ફીઓ લેવા, રીલ બનાવવા આવશે આપણા બાઈક નું.
એવું એ તો બરોબર છે, પણ રીલ બનાવવા વાળી પબ્લિક વધી જાય ની તો પછી આપણે ચાર્જ કરી દેવાનો.
તો તાણી કશો વાંધો નહીં, એક રીલે સો રૂપિયા
હા, બે લાખ છત્રીસ હજાર નું બાઇક છે તો પછી આપણે કિંમત તો કાઢવી કે નહીં?
કમાણી થઈ જાય કાકા, કમાણી. બેસજો
જવા દે હેઠ તો આરામ ના ફરાય તને જા દે ગામમાં. પબ્લિક કેમ આટલી બધી છે યાર, કઈ ખબર નહીં પડતી.
કાકા.
હે
મને શું લાગે છે ખબર છે?
હે ના, આ છે બધે, આ છે લાલ.
બધા ખેતરમાં ગયા છે. હા કાકા, જો જમવાનો ટાઈમ છે આમ બધા ખેતરમાં છે, તેમાં કોઈ આવ્યું નહીં.
હે
આપણે શું કરશે ખબર છે?
એટલે
આ ડેરી છે બરાબર, હોજે બધા દૂધ ભરાવા આવશે, એટલે ડેરી હોજે આવશે આપણે. અને પબ્લિક કાકા સો ભરા ટોળું થઈ જાય હરિયા.
એટલે હેડ તો છે રે, કોણ છે? રોબોટ નહીં. ઓએ અલા હેડ જાતી પબ્લિક કોઈ તાક નહીં યાર.
એટલે
હવે એક કામ કર, આપણે બીજું કઈ કરવું નહીં, આ બાઈક ઘેર લઈ રે, બધા ઘેર જોવા આવશે. અને અમે આપણે સાવધ થઈ ગયા છે કે ફૂમતાજી નો લાલ નવું બાઈક લાવ્યો છે, એટલે બધા ઘેર આવશે હેડે હેડે, એટલે તું બાઈક ઘેર લઈ રે.
બરાબર છે કાકા, બેસી જાઓ, બેસી જાઓ, હેડો આપણે બધા ઘેર આવશે,
બરાબર, જવા દે ઘેર. હો,
બેસી જાઓ.
જવા દે હવે તો હેડ.
અને કાકા આપણે એક બીજી ભૂલ કરી છે, પેડા નહીં લાયા પાછા.
હે ઓવે ઓવે, પેડા વાત સાચી છે, પેડા કરો આપણે ઘેર જવા દે.
હા હેડો.
જવા દે ઘેર.
હા, મહીમાને પેડા કરવા પડે, મોગીના પેડા ના કરો કેજો.
ઓવે ઓવે, ખા હા તારી માએ, હેડ જવા દે.
હેડો.
કાકા, સાલું બાઈકમાં ના ઉતરાય, વાજી જોતો હમણાં. તમે બેહો, હું પેડા લઈને આવું હો.
એટલે લાલ, હવે આપણે પેડા નહીં લાવવા, મેં થોડો વિચાર બદલી નાખ્યો છે.
હા, કેમ, શું વિચાર બદલ્યો?
આપણે હું તારી માને છે ને મેથી પાક બોધીને ખવડાવતો, એટલે આપણે મેથી પાક બોધ.
મેથી પાક લાવવો છે એમ? કશો વાંધો નહીં, મેથી પાક લેતા આવું.
એ તો આપણે ઘેર જ બોધે, મને આવડે છે.
આ તે કશો વાંધો નહીં, તમે મેથી પાક બોધો એટલી ઘણા હું બાઈક ના ફોટા પાડી અને સ્ટેટસમાં મેલ દઉં.
હા, એટલે વાયકડે જ ઉપર આપણે કઈ જાવું નહીં, બરાબર છે. હું ઓન હોય બોધો મેથી પાક.
કાકા, મેથી તમે મેથી પાકની તૈયારીઓ કરો ને, હેડો ને ફટાફટ.
એટલે શું લાવ્યો હારી?
ભાઈ
શું લાવ્યો તું?
કાકા, બાઈક લાય નહીં દેખાતું તમે?
તારી એક વાત સાચી નહીં નીકળી લ્યા. તું એમ કહેતો તો કાકા આપણે ગામમાં જવાની તો પબ્લિક ઓમ કરીને તાચી રહે, કોઈ તાચું નહીં લ્યા.
એમ એમ નહીં કાકા, ઓમ.
હે આ એમ કોઈ તાચું તાચું છે? કોઈ તાચું છે કોઈ?
પણ કાકા, મારી વાત તો સાંભળો તમે.
મેં તને એક્ટિવા લાવવાનું કીધું તું અને તું આ લઈને આવ્યો છે. હા,
કાકા, મારી વાત તો સાંભળો. પણ એમાં તમારો મારો કે બાઈક નો હોક નહીં, આ બધો હોક પબ્લિક નો છે.
શું કેમ
અત્યારે ગામમાં કોઈ નતું, તેમાં કોઈ ના આવ્યું.
એ તું મને અત્યારે વખત કહી દો, મારે કશું નહીં વાપરવું, કશું નહીં વાપરવું.
આપણે આપણે એક કામ કરો કાકા, બજારમાં યા કાકા, બજારમાં જા ને, બજારમાં બજારમાં પબ્લિક ગયા, બજારમાં તાતી રહે. તમે કોઈ એની જોગન ભાઈ.
બજારમાં તો જાવું નહીં, તું આને વાડે કર, વાડે કર હે.
હવે કાકા ઓળો ના થાય, નુકસાન ના આવે.
કેમ
ઓ ભૂમતા કાકા, શું છે, ચમ મારો છો?
મફુજી? કોઈ નહીં, મારે ખાવું કરે પછી શું કરું? કોડો મારું જ કે વાત કરો છો? મેં આને એક્ટિવા લાવવાનું કીધું તું અને હારું હારું બાઈક લઈને આવ્યો. મને બાઈક ગમ્યું અને પાછો એકડા શું કે ખબર છે કે કાકા આપણે હારું બાઈક ગામમાં લઈને જવાની તો બધા વાસો ફાડીને તાચી રહી. મફુજી બે લાખ ને છત્રીસ હજાર નું બાઈક લાવ્યું છે અને મેં ગામમાં જાય તો કોઈ તાચું નહીં.
એટલે તમારે તકાળીન કારણ શું હતું? શું કામ હતું તમારે?
પબ્લિક તો બાળવી પડે કે પણ કોઈ બળ્યું જ નહીં, શું કરવાનું કોડો?
એમ નહીં, પ્રગતિ દેખાય ને અમારી એમ બાપ બેટાની
પબ્લિક ને બાળવા બદલે નીકળ્યા હતા?
પ્રગતિ, પ્રગતિ પ્રગતિ દેખાય કે અમારી?
હે હા, એ તો બરોબર છે, પણ ઓમ જેટલું બળે છે તમને ખબર છે? હે, અલ્યા ઘરમાં બે ટાઈમ ચૂલો નહીં બળતો તો પછી ઓમ જેટલું બળે તમને ખબર છે? પૂરું કરી કે હો તમે ઘરનું પૂરું નહીં કરી કે તને પ્રગતિની વાત કરીશ તું? આ પત્ર બદલી જો છે,
હવે બધું
તાબુ કરે અને પ્રગતિ કહેવાય. આ તો અમે વસ્તી રાજી કરવા નીકળ્યા તમે.
મફુજી અફસોસ તો કોઈ વાતનો નહીં, તમને કહું હું.
હા,
આમાં કેવું છે ખબર છે, કોઈ તાચું ના ને એટલે દુઃખ થયું આપણે, બીજું કોઈ નહીં.
એટલે તાકાળ વાત એમ.
હા હા,
એટલે તમારી ફજેતી ઉડે ને તાણી પબ્લિક તાકે, આવી રીતના પ્રગતિ ઉપર ના તાકે, તાણી રાજી થાય.
કેમ પણ એ તો હવે શું કરવાનું તાણી?
અને હાર્યું ચમ લાયા છો હેજી વેજી?
આરો લઈને આવ્યો છે.
હે,
મારે નોકરી જવાની તકલીફ પડતી હતી ને તેમાં.
એવું છે?
હોવે
તો પછી પેલો વીઘો સોડાયો હોત તો ત્રણ લાખમાં અડાણો પડ્યો છે, હીરો વીઘોથી સોડાયો હોત તો હીરી પ્રગતિ કેવરો.
એ તો
અને આ નોકરી બદલે તું બાઈક લઈને આવ્યો, તારો પગાર કેટલો છે?
પગાર તો મફુ કાકા આઠ હજાર રૂપિયા છે.
આઠ હજાર ચો બે લાખ ને છત્રીસ હજાર ચો. ઓને તો મેચિંગ થતું જ નહીં, આ તો ઊંટ ને બકરા જેવું થાય છે.
મફુજી પગાર તો ઓછો નહીં, આઠ હજાર રૂપિયા છે.
ફૂમતા કાકા, ઓની કિંમત ચો ઓછી છે? બે લાખ ને છત્રીસ હજાર રૂપિયા છે.
ઓછી
અને એમાં આ તમારો છોકરો નોકરી કેટલા કરે છે? ઓયથી પટ્ટી મારે તો હેડ તો પહોંચી જાય, તો પછી બાઈક ની ચો જરૂર છે? આ મફત તો હેડતું નહીં, આમાં રેડવું પડે છે.
એ રેડવાની તો મફુજી કોઈ ચિંતા નહીં, પણ મેં એક્ટિવા લાવવાનું કીધું હતું, એમાં હારો હારું બાઇક લઈને આવ્યો અને મારું બધું ગામમાં કોઈ ચાચું નહીં, એટલી વાતે મને દુઃખ છે, બીજું કોઈ નહીં.
ઓ તારી ભૂમતા કાકા, તમારે એક્ટિવા ચો લાવવાની જરૂર છે? તમારા છોકરાનો આઠ હજાર રૂપિયા પગાર છે, આઠ હજાર માં તમારું ઘર હમી રીતે હેડે છે? કો હેડે છે?
હેડે છે. અને તમે એક્ટિવાની વાત કરો છો,
ધૂળ હેડે છે ભૂમતા કાકા. એક વેળા સુલો હળગે છે ને એક વેળા તો તમે ઢાઢું ખો છો તો તમને ભોન નહીં થતી. અને હાથી લાઈન ઉભો કર્યો છે તમે,
એ તો છે ને અનાજની ઇજ્જત કરવી પડે આપણે, બગાડ ના કરાય કોઈ દાડો, તમને કહું હું. અને એક્ટિવા ઓફિસરની લાગે, ચોક લઈને જાવ હોય ને તો આમ લોક સિસ્ટમ જેવું થોડુંક લાગે આમ.
ના ના કાકા, ઓમો એન્ટ્રી પડે,
એન્ટ્રી જાણ પડે. આર્યું તમે ધાબુ ભરો ને વાયકણ ગાડી પડી હોય ને તાણી તમારી એન્ટ્રી પડે, એ સિવાય તમારી એન્ટ્રી ના પડે.
ઓમો એન્ટ્રી તો પડે જ.
અલ્યા પતરાવાળા ઘરમાં ચો એન્ટ્રી પડી હતી મૂર્ખા?
માર ભાઈ,
અલ્યા લે પેલું પડ્યું છે મોય, સે લાદી મોય માટલા સી મોય ભરી કહો છો તમે?
એ તો લાગ્યો ના ખાવા.
અરે
અલ્યા હમરે માટલું નહીં ભરી કહેતા, આ ગાડું ચોથી ભરી કહો તમે?
અરે મફુજી એવું નહીં, મારો ભાઈબંધ લઈને આવે છે બાઈક, કેવી એન્ટ્રી પડે તમે જોવો તો.
તારો ભાઈબંધ બાઈક લઈને આવે છે એટલે એ જોઈને તું લાવ્યો છે, એટલે તારા ભાઈબંધ નો બાપ શું કરે છે?
ઓવે એ તો ધંધો કરતા શીખો.
શાનો કરે છે તને ખબર હશે કે?
ના મને કોઈ જાજી ખબર નહીં, ખબર નહીં જાજી.
હે, નહીં ખબર?
ના ના
નક્કી નતું કર્યું? એને ફેક્ટરી છે કો તો વીસ પચીસ વીઘા જમીન હશે, ઘેર ઘરનો બોર હશે. આવી રીતના લેબડાના પંત જરેલા નહીં હોય એના ઓગણે.
એટલે તમે કહેવા શું માંગો છો?
કહેવા તો ભૂમતા કાકા એ માંગુ છું કે જેટલી સાદર હોય ને એટલા જ પગ લોબા કરવરોય.
કેમ?
તમારા છોકરાનો આઠ હજાર રૂપિયા પગાર છે એટલે તમને એ પોઝિશન સાયકલ જ શોભે, આવડો મોટો હાથી ના શોભે.
બરાબર. એટલે અમે ગામમાં બધાને બાળવા જતા અને આમ કરી તકડવા જતા, એ કણ કોઈ ચાચું નહીં બળ્યું નહીં, પણ તમે વેકન બળી બળીને ખાક થઈ ગયા.
બળવાની વાત કરો છો ભૂમતા કાકા, જે બાળવા નીકળે છે ને આ દાડા સુધી ખોવાઈ ગયા છે, ગોચાઈ દડ્યા નહીં.
હે હે એવું એમ?
ઓય, અને તમે કીધું કે પબ્લિક ડાકો ફાડીને તાચી રહે, એ ચાણી તાચી રહે.
હે ક્યાંની
આ બાઇક ના બે ચાર હપ્તા સડી જાય ને ખેંચવા વાળો ઘેર આવીને તમારું બાઇક ખેંચી જાય ને ગોમ વચ્ચે રહીને હેડશે ને એ દાડા ગોમની પબ્લિક તાચી રહે કે ફૂમતાજીનું બાઇક ખેંચાણું, ફૂમતાજીનું બાઇક ખેંચાઈને જાય.
એ સિવાય પબ્લિક ઓના હમું તાકશે નહીં.
મફુ કાકા એવું કોઈ ના હોય કાકા, આ બધી વાતો મગજમાં નહીં લેવાની. આઠ હજારમાં બધું સેટિંગ થઈ જશે.
એવું એમ?
ઓય
ના લાલ, આ વાત તો મગજમાં લીધા જેવી છે, નકા આબરૂ થાય. હા
આબરૂની વાત કરો ફૂમતા કાકા, તમારા વગડેથી આવડું મોટું બાઈક ખેંચીને જાતું હોય તો એ દાડા તમારી આબરૂ જાય ને આબરૂ વધે. ફૂમતાજીનું બાઈક ખેંચાણું, ફૂમતાજીનું બાઈક ખેંચાણું, તમારી કેટલી બધી આબરૂ વધે કો.
ના મફુજી, મારા હારો દાડો નહીં જોવો.
કાકા, તમે મારા પર વિશ્વાસ રાખો, આ બાઈક હું નહીં ખેંચાવા દઉં ભાઈ. મારી વાત તો સાંભળો.
બસ બંધ બંધ થઈ જાય હવે, બંધ થઈ. એક શબ્દ બોલે નહીં ગાડી, એક શબ્દ બોલે ને તું બોલે નહીં.
જો પેલા વાત તો સાંભળી
મન વાત કરવા દે મફુજીને.
જો આપણો વીઘો અમે અડાણો પડ્યો છે, ત્રણ લાખ રૂપિયા ભરવાના છે, આપણે ભરી તો નહીં એટલે વેચી જ માર, એટલે ધાબા વાળું ઘરે થઈ જાય, આ બાઈકે સોખું થઈ જાય અને આપણે રૂપિયા વાળા થઈ જાય.
હે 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 બરાબર.
એટલે પેઢીનું અમુક પૂરું,
ઓએ મફુજી, જબર
તમારા ડોહાનું નામ નીકળી જાય. ફૂમતાજીના ડોહા હતક નતા, શેતર હતક નતા નીકળી જાય. આવી આઈડિયા ચોથી લાવે છે મૂર્ખા.
જબરજસ્ત મને આઈડિયા કીધી છે ખરેખર. મારું સોફેરથી ખાલી થઈ જાય. મફુજી, મારે આરો બરબાદીનો દાડો જોવો નહીં, શું કરવાનું કહો?
એના માટે એક જ રસ્તો છે ફૂમતા કાકા, આર્યુ બાઈક સુખ શાંતિ કંપનીમાં હાલતા હો અને હારી સાયકલ લેતા હો તો જ તમારા વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની તમારા બેને કોઈ દાડો ખમાન મજા નહીં થાય. હજુ ખવેળું છે.
ઉઠાય બાઈક, ઉઠાય, હેડ ચલ માર, ઉઠાય.
કાકા આ બધું ચમ વિઘન આવ્યું તો મને ખબર છે?
હે હે
હા, આપણે પેડા નહીં કર્યા તેમાં વિઘન આવ્યું છે.
શેના
મુગીના મય માના.
એવું એ તો કરે છે પેડા, આપણે આઈન કરે છે. તું ઉપર હેડ, ઉપર હેડ, ચાલુ કર, સાયકલ લાવી છે હવે હેડ.
હા, મારું પાંચસો પાટણ. હા.